ધન્ય છે મારા ધાખડા પરિવારને, ધન્ય છે મારા ભોળા બાપુ ધાખડાને, ધન્ય છે મારા કનુ બાપુ ધાખડાને. જેથી મિત્રો આ જગતમાં વન બની ગયું, ગામ મટી ગયું, ગામની બજારો વહી ગઈ, ગામના માનવી વહી ગયા, ગામ વહી ગયું, પણ માતાજીની સેવા બંદગી, એની સાકરીઓ, જેમ અમારા રાજુલાના ધણી ભોળા બાપુ ધાખડા મિત્રો આ ધરતીમાં થઈ ગયા. એમની હવની વસ્તી, એમનો પરિવાર દાદાની સેવા બંદગી કરે છે. મિત્રો આ જે કઈ રચના છે એમાં એની સેવાની, એની સાકરીની બંદગીની ઉપાસના છે. બાપ ધન્ય છે મારા ધાખડા પરિવારને, ધન્ય છે મારા ભોળા બાપુ ધાખડાને, ધન્ય છે મારા કનુ બાપુ ધાખડાને. જેથી મિત્રો આ જગતમાં વન બની ગયું, ગામ મટી ગયું, ગામની બજારો વહી ગઈ, ગામના માનવી વહી ગયા, ગામ વહી ગયું, પણ આ જાપોદરના ધણી dakla પરિવાર છે, મારા ગોહિલ પરિવાર છે, બાપ વાળા પરિવારો આ પધાર્યા છે દાદાની સેવા બંદગીમાં. આ ધરતીમાં ધર્મ માથે વિશ્વાસ, શક્તિ માથે વિશ્વાસ, સત્ય માટે વિશ્વાસ. મારા ગોહિલ પરિવારો મારા વાળા પરવારો જેને માવડિયું માટે મસ્તકના દાન દઈ દીધા છે મિત્રો, જેના ધડ લડે ને મસ્તક પડે બાપ, એ તો વાળા કુળે, એ વાળા કુળ દાદા વીર માંગડા વાળાની કહાની હોય બાપ, એની વાતો હોય, એવા પરિવારમાંથી પધાર્યા હોય અમારા ભાવસિંહજી મહારાજ અઢારસે પાદરના ધણી એવા ગોહિલ કુળ પધાર્યા હોય અને આજ મારા દાદાનો માંડવો ઉજ્જવળ કરી બતાવ્યો હોય કે મારા ભૂતડા દાદા, મારા ભૂતડા દાદા, આ ધરતીમાં તમને યાદ કરી છે દાદા. મારા જાપોદરનો ધણી એનો નવરંગો માંડવો હોય અને બાપ ભૂતડાને યાદ કરવી. હા, કે કાળા માથાના માનવી, મારા ભૂતડા માથે વિશ્વાસ રાખજો બાપ, રખા માથે વિશ્વાસ રાખજો. અને મધરાતે જો હાકલ મારો અને જો આવીને ઉભો ન રહો તેથી હું ભૂતડો ન કહેવાય બાપ. હા દાદા, એ માં જોગણીમાં શક્તિ, જોગણીમાં શક્તિ તમને ટપોર મરાય નહીં બાપ. માં સાઉન્ડ ખોડિયાર, મારા ભૂતડા દાદા, અમારા દાદાનો માંડવો હોય અને તમને યાદ કરી તન ભલે ઘોડા ભલે ઘોડા ને ઓલા વાકડા અને વળી હલે બાજવાસિયા, એ તો મારા ક્ષત્રિય કુળ કહેવાય બાપ. હા, કોઈ મધરી રાતે, કોઈ માજમ રાતે, કોઈ મારી વેગડ્યું ને વારે, કોઈ બેની દીકરીનું લાજ લૂંટાય અને જો મેં માથાના દાન ન દઈને તો તમે ક્ષત્રિય કુળ લાજે બાપો, ક્ષત્રિય કુળ લાજે બાપો. હા દાદા, હા દાદા, જય જય મોકલા દાદા, મોકલા.
જન ભલે ઘોડાને વલવા કડા અનવડિયા માધવા હથિયાર, પણ જાજી જાજી ફૌજમાં એ જોને જીતવું મરવું એક જવાર, એક જવાર. જેહવા જેહવા જેહવા. જી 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 જી.